એક હરોળ પૂરું કરીને બેઠી છે અને બીજી હરોળ છે એ દોડે છે. હાલો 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 ભૂદેવ. આની પહેલાં બે રાઉન્ડ હતા, બે વખતના જે વીક હતા એમાં 12 12 રાઉન્ડ દોડાયેલા. આજે 13 રાઉન્ડ છે. સાયકોલોજીકલ કેટલી મોટી અસર થાય એ જોવા જેવું છે. 12 રાઉન્ડમાં અંતર 5 કિલોમીટર હોય, 13માં 5 હોય. 12 રાઉન્ડ દોડવાના હોય તો 24માં પતી જાય અને 13 હોય તો 26 થઈ જાય. તો મતલબ કે એવું આખું રાઉન્ડ જ 2 મિનિટમાં પૂરું કરવું એવું હોય? અંતર તો એટલું ને એટલું હોય, પણ તમે ટ્રાય કરજો, 12ની જગ્યાએ કદાચ 13 થઈ જાય, ઓકે, તો શું સમયમાં ફેર પડે છે? ઓકે, જો ફેર પડે તો એટલું યાદ રાખવું કે અંતર તો એટલું ને એટલું છે. તો આ ડિફરન્સ આવ્યો શેના લીધે આવ્યો?
ક્રેક આવી સાહેબ, કીધું સાહેબ.
ડિફરન્સ આવ્યો શેના લીધે આવ્યો? તો કે ડિફરન્સ આવ્યો એ મગજના લીધે આવ્યો, કે મગજે એવું માની લીધું કે 13 રાઉન્ડ છે. હા, એટલે મોટા ભાગે ગ્રાઉન્ડ જે તૈયાર થયા છે એ ઓલમોસ્ટ બધાએ 13 રાઉન્ડના જ મોટા ભાગે થયા છે. જે ફરક પડે એ એ છે કે માની લો કે તમારું આ ગ્રાઉન્ડ છે, આખું તમારું ગ્રાઉન્ડ છે. POLICE ભરતી બોર્ડ જ્યારે માપશે ને ત્યારે આ બોર્ડર ટુ બોર્ડર માપશે. આ બોર્ડર ટુ બોર્ડર તમારું 386 મીટર હશે. કેટલું? 386 મીટર હશે 13 રાઉન્ડના. પણ જ્યારે તમે દોડવા જશો ત્યારે મોટા ભાગે અહીંયા છોકરાઓ સાઈડમાં ઊભા હશે અથવા તો ધીમું ધીમું હાલતા હશે, તો તમારે 12 દોડવું પડશે. હવે આ 12 તમે દોડશો ને એટલે તમારું આમે ટોટલ 100થી 200 મીટર વધી જશે ટોટલ 5 કિલોમીટરે, એટલે 1-1.5 મિનિટનો ફરક પડશે. એટલે તમે અંદર ખાને દોડવાની અત્યારે ગણતરી રાખીને પૂરું કરો તો એ ભૂલ થશે. આ બારોબાર દોડવાની પ્રેક્ટિસ રાખજો. બારોબાર તમે 13 રાઉન્ડ પૂરા કરશો તો પરીક્ષામાં ત્યાં તમને વાંધો નહીં આવે, બાકી નકર તકલીફ થશે. બહેનોને તો 4 જ રાઉન્ડ છે એટલે કંઈ પ્રશ્ન નથી, પણ ભાઈઓએ ખાસ ધ્યાન રાખવાનું છે. અને એક તો 13 પૂરા કરવાના, ઊભું નહીં રહેવું, પ્રેક્ટિસ દરમિયાન પણ ધ્યાન રાખવું અને ત્યાં દોડવા જાઓ ત્યારે ધ્યાન રાખવું. લગભગ લગભગ 16 તારીખ સુધી ગ્રાઉન્ડ રેડી થઈ જશે, એટલે કદાચ 19 અથવા તો 20-21 જાન્યુઆરીની આસપાસ દોડવાનું શરૂ થઈ જશે.
એટલે આમ જોવા જાઓ તો હજી તમારી પાસે 20 દિવસ છે, 3 વીક જેટલો સમય છે. 3 વીક જેટલો સમય એ આમ જોવા જાઓ તો ઘણો પૂરતો છે, જો તમે કન્ટિન્યુ પ્રેક્ટિસ કરી હોય તો. 20 દિવસમાં કેટલો ફરક પડે એ આપણે ચેક કરી લઈએ. અહીંયા બહેનો થોડાક બેઠા છે, એ બહેનોને પૂછીએ આપણે. ભાઈ, આપણે પહેલા વીકે દોડ્યા હતા અને આજે ત્રીજી વીકે, તો પહેલી વખત અને ત્રીજી વખત જેને 3 મિનિટ કે 4 મિનિટથી વધારે, 3 મિનિટથી વધારે ફરક પડ્યો હોય તો કે એવા લોકો કેટલા છે? તમારું પહેલું, બીજું ને ત્રીજું ત્રણેય ટાઈમિંગ યાદ છે? પહેલી વખતે ઓલા ગ્રાઉન્ડમાં દોડ્યા હતા, બીજી વખતે અહીંયા દોડ્યા અને પાછું આજે ત્રીજી વખત. કેટલા લોકો ત્રણેય વખતમાં હતા હાજર? ઓકે, એ આવી જાઓ આ બાજુ. એટલે પહેલાં દોડ્યા, પછી 7 દિવસ, પછી દોડ્યા, પછી 7 દિવસ, એટલે 7 ને 7 14 દિવસ થયા. આ ત્રીજું વીક છે. આપણે વીકની શરૂઆતમાં પહેલાં દોડી લઈએ છીએ વીક, એટલે એ વીક આખું શું કરવું એ આપણને ખબર પડે. તમારું પહેલું, બીજું ને ત્રીજું ત્રણેય ટાઈમિંગ યાદ છે તમને? ઓકે, પહેલી વખતે કોને કેટલું હતું?
9
હા,
પેલા 9:03 હતું, હમણાં 9માં
પહેલાં કેટલું હતું?
9:03, હમણાં 9માં પત્યું છે.
9:03. આમાં 9માં પત્યું.
9:52 હતું, 9:30.
9:52 હતું, 9:30. પત્તા જાય સાઈડમાં આવતા જાઓ.
પહેલા 10:36 હતું, હમણાં 9:45.
9:45,
મારું પહેલા 9:33 હતું, હમણાં 9:09 33 હતું પહેલી વખતે, હમણાં 9:09.
9 9 9 થઈ ગઈ.
11:11 હતું, અત્યારે 10:11.
ઓકે,
9:52 હતું, અત્યારે 9:06 છે. પહેલા 8:28 હતું, આજે પણ 8:28. 10:45 હતું, 10:10. પહેલા 10:20 હતું, અત્યારે હાલ મારે 9:45.
હા, તો
મારે પેલા 11:50 હતું, અત્યારે 10:15.
પેલા 9 હતું, અત્યારે 8:35.
પહેલા 11:15 હતું, હવે 9:15. 10:36, 10:28. 9:30 હતું, 8:46. 11:50 હતું, અત્યારે 10:19. 10:20 હતું, 11:20 હતું અને 10:58 થયું. પેલા 12:02 હતું, હવે 9:58 થયું.
તો આટલો ફરક બહેનોમાં પડ્યો છે 14 દિવસમાં. હજી જેમ જેમ આગળ જશું, હજી 20 દિવસ મિનિમમ છે, એટલે ઓલમોસ્ટ ફરક પડી જશે. એટલે કદાચ કોઈને મિનિટ, 1.5 મિનિટ, 2 મિનિટનો ફરક હોય, એ લોકોએ તો મગજમાં ટેન્શન ખોટું લેવું જ નહીં, દોડવાનું ચાલુ રાખવું, પણ વ્યવસ્થિત આયોજન સાથે દોડવું કે ભાઈ અઠવાડિયામાં ઇમ્પ્રુવમેન્ટ આવવું જોઈએ.
જો ઇમ્પ્રુવમેન્ટ નહીં આવે અથવા તો તમને આઈડિયા નહીં હોય કે મારે કેટલું ટાઈમ ઘટાડવાનો છે, તો એનાથી કાંઈ ફરક નહીં પડે. એટલે કાગળ ઉપર લખીને નાખો કે પહેલી વખતે આટલું આવ્યું, બીજી વખતે આટલું આવ્યું, ત્રીજી વખતે આટલું આવ્યું, અને સાથે સાથે હવે આવતા વીકમાં કેટલું લાવવું છે, ઓકે, એને મગજમાં રાખો તો 100% ફરક પડશે. બાકી 20 જાન્યુઆરી આસપાસ દોડ શરૂ થઈ જશે. જે લોકોએ માત્ર PSIનું ફોર્મ ભર્યું છે એ લોકોએ 20 તારીખની ગણતરી રાખવી. PSI CONSTABLE ભર્યું છે એ લોકોને થોડું ઘણું પ્લસ માઇનસ થાય અને CONSTABLEને કદાચ બીજા થોડાક દિવસો મળી જશે. રેડી? ચલો, તો દોડવાની તૈયારીઓમાં ખૂબ મહેનત કરો અને સફળ થાવ એવી ઈશ્વરને પ્રાર્થના.